કેશોદ ખાતે આજ રોજ આડત્રીસમો સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો આહિર સામાજિક ટ્રસ્ટ જૂનાગઢ અને કૃષ્ણ આહિર યુવક મંડળ કેશોદના સંયુક્ત ઉપક્રમે આડત્રીસમો સમૂહ લગ્ન ઉત્સવ સંપન્ન કેશોદ ખાતે પેથલજીભાઈ ચાવડા આહિર સમાજ ખાતે આહિર સામાજિક ટ્રસ્ટ આયોજિત આડત્રીસમો સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો હતો જેમાં ઓગણીસ નવ દંપતિઓએ પ્રભુત્તામાં પગલાં પાડ્યા હતા વહેલી સવારથી જ જાન પ્રસ્થાન થયું હતું અને રૂડા મંગળ વર્તાયા અને એકી સાથે ઓગણીસ નવ દંપતીઓએ મંડપ મધ્યે મંગલ પરિણય યોજાયો હતો જેમાં જૂનાગઢ જિલ્લાના આહીર સમાજના ભામાશાહ જવાહરભાઈ ચાવડા કિશોરભાઈ રાઠોડ રાજાભાઈ મયાત્રા બાલુભાઈ જાદવ પ્રવીણભાઈ બોરીચા ગોવિંદભાઈ મયાત્રા મહેશભાઈ ડાંગર મુકેશભાઈ વિરડા અશ્વિનભાઈ ખટારીયા જેવા મહાનુભાવો દ્વારા તમામ કામગીરીમાં ઝહેમત ઉઠાવી હતી અને તમામ દીકરીઓને 50 થી પર વધુ વસ્તુઓ ફીજ જ સહિત નો કાર્યવર અપાયો હતો રિપોર્ટર રાવળિયા મધુ કેસો આજે કેસોદ મુકામે અમારા આહીર સમાજ દ્વારા અને આહીર સામાજિક ટ્રસ્ટ દ્વારા જે સંગમનનું આયોજન કરવામાં આવેલું હતું સંગમનની અંદર 19 દંપતીએ પ્રભુતામાં પગલા પાડ્યા તમામે તમામ દંપતીઓને ખૂબ શુભેચ્છા આપી ભગવાન મુરલીધરને પ્રાર્થના કરીએ કે ખૂબ આગળ વધે એનું લગ્ન જીવન ખૂબ શાંતિ અને સુખીમય જીવે અને ખૂબ પ્રગતિ કરે એવી શુભકામના પાઠવી છે સૌ આગેવાનો સમાજના સૌ શ્રેષ્ઠીઓ અને દાતાઓનો આપણા સમાજના આયોજકોએ જે સન્માન કર્યું એ બદલ આયોજકોને પણ ખૂબ બિરદાવું છું સમાજના સૌ ટ્રસ્ટીઓ સમાજના પ્રમુખ અને તમામ આગેવાનોએ જે આ જમત ઉઠાવી એવા નામી અનામી તમામે તમામ સમાજના કાર્યકર્તાઓ સમાજના યુવા સમાજના આગેવાનો

કેશોદ આહીર સમાજના આંગણે યોજાયેલ છે છેલ્લા અડત્રીસ વર્ષથી આ લગ્ન છે એ આ ટ્રસ્ટ યોજે છે અને એની અંદર સમગ્ર જ્ઞાતિજનો આગેવાનો કાર્યકરો અને ખાસ કરી અને દાતાઓ છે એમના તરફથી પુષ્કળ દાન મળે છે ટ્રસ્ટ એનો યોગ્ય વહીવટ કરે છે અમારી જે જ્ઞાતિ છે એ પછાત જ્ઞાતિ હોય અને એની અંદર જરૂરિયાતમંદ જે કુટુંબો છે એ આ સમૂહ લગ્નની અંદર પોતાના દીકરા દીકરીઓ પ્રજાવા માટે આવે છે દાતાઓ હોશે હોશે ખૂબ મોટો કર્યાવર આપે છે અને કોઈ જાતના ભેદભાવ વગર આ યજ્ઞ લગ્ન છે અમે યોજી શકીએ છીએ ત્યારે અમારી પાસે એક કાર્યકરોની મોટી ફોજ તૈયાર થઈ ગઈ છે જેની અંદર યુવાનો વડીલો એ બધા છે એ પોતપોતાની રીતે સાથ સહકાર આપે છે અને આ લગ્ન હે એ સફળતાપૂર્વક અમે દર વર્ષે યોજીએ છીએ એનો અમને કોઈ થાક લાગતો નથી આજે કેટલા નવ દંપતીઓ આજે જે આડત્રીસમાં લગ્નની અંદર કુલ ઓગણીસ દંપતીઓ છે એ જોડાયેલા છે Anne